अरे मेकअप वाला मुखड़ा लेके ना चलो बाजार में, अरे ना चलो बाजार में, ना चलो बाजार में, ना चलो बाजार में, ना चलो बाजार में। અકાભાઈ વિરમ આપું, વિરમ આપું.
હું મસ્ત હાંકતો હતો, વચમાં કરી ગયો પછી. એક ગીતને આપણે કીધું હતું 4-5 ગીત નાખ્યા, માટલું ને ફાટલું. એ માટલા માથે માટલું તમે ગીત જોજો, માટલું નથી, પાણી નથી એમાં, માટલું છે જ ને આખા ગીતમાં જઈ તો એમાં હજુ હાલે છે. આ દુઃખની વાત કહેવાય પણ હાલે. મેં વધુ વધુ જોક્સ છે ને મેં બધા સમાજના મૂકી દીધા. હવે હું મારા બાપુના જોક્સ કહું છું, કારણ કે હવે મને બીજાના બાપુ માથે ભરોસો રહ્યો નથી, મને મારા બાપુ માથે ભરોસો છે, એ મારું હલાવે છે. કારણ કે હું અહીંયા બેઠો છું, મારા બાપુનું એક જ ખાસિયત હતી, વેચી નાખવાની બહુ ટેવ હતી. કઈ વસ્તુ ભાડે તો વેચી જ નાખતા. 700 વીઘા તળિયા ઝાટક કરી એ તો મરી ગયા ને કે મને વેચી નાખે. શોખ હતો વેચવાનો, એવો શોખ નહીં રાખવાનો, પણ વેચી નાખ્યો એમ. હા, કારણ કે ઘણી જગ્યાએ હું જઉં છું ને, હું જો એક ખુલાસો કરી દઉં, ઘણી જગ્યાએ હું જઉં એટલે મને બોલાવે છે, અગુબા પગલાં પાડો અમારા ઘરમાં. એટલે હું કહું કેમ અમારા ઘરમાં પગલાં પાડશો ને અગુબા તો અમારા ઘરમાં બરકત આવે. કે મેં કીધું પહેલાં આ પગલાં મારા ઘરમાં 40 વર્ષથી ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારો બાપ ટાયલસું નહીં રે. કોકના પગલે તમારા ઘરમાં બરકત આવે ખરી? કોઈ દી ન આવે. તમારા ઘરમાં બરકત ક્યારે આવે? તમારી બેનના પગ હારા હોય, તમારી દીકરીના પગ હારા હોય, તમારી માના પગ હારા હોય અને તમારી પત્નીના, આ 4 પગ હારા હોય તમારા ઘરમાં, તો તમારા ઘરમાં બરકત આવે, નકર કોઈ દી ન આવે, ગેરંટી. કોઈનો એવો પગ, એવા દુનિયામાં કોઈ પગ બન્યા જ નથી. કોકના પગે આપણા ઘરમાં બરકત આવે તે જાય સીતારામ. અને જો આ જેકે સાઉન્ડ, જેકે છે પટેલ છે, અશોક સાઉન્ડ, સૌથી મોંઘું સાઉન્ડ અત્યારે અશોક સાઉન્ડ છે. 1.25 લાખ રૂપિયા કીધા હતા. મેં કીધું એ બધું નહીં, અડધું કરી જ નાખો. હું આપણે લોકોને બોજ મારવા જાય તો મારી જ દે, આનું કોણ મારશે? 50,000 આપણે મારી દે. પટેલ છે, આજ આવ્યો તો મારે એટલો બૂચ. જે કહે છે મારા મિત્ર પટેલ છે અને બહુ સારો એવો સાઉન્ડ છે. પહેલાં આવા સાઉન્ડ નહોતા. જે જૂના કલાકાર મરી ગયા ને સાઉન્ડના ભાવથી મરી ગયા બિચારા. હું ગળા ખેંચી ગયા અને કેન્સલ થયા જ્યાં ગમકાર્યા માર્યા. પણ હવે સારા સાઉન્ડ હારા આવી ગયા છે. તમે 10 વર્ષ જાઓ તો હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ કહેશો કે મેલડી માત નહીં તો જે સાઉન્ડ બોલશે, તમે અડધું બોલો અડધું સાઉન્ડ બોલ નાખશે. 50 લાખની ગાડી નીકળી, મારા દીકરી એક્સિડન્ટ થાય, અંદર ફુગા થાય છે, ફુગા થાય એટલે આપણે મરતા નથી, આપણે બચી જઈશું. હજી તમે 10 વર્ષ જવા દો, હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારે વાંહે દોડશે. હાવ તને મરવા દેવા નથી, તારા હપ્તા બાકી છે. હપ્તા બાકી છે તો તમને ગાડી મરવા નહીં દે. હપ્તા બાપ હપ્તા પૂરા તો આપણે પૂરા. જય સીતારામ. ઓળખે મને બસ તારે ઓળખી જા. કારણ કે હું નોકરી કરતો સરદારજી ભેગો, મારો કંઈક 200 રૂપિયા પગાર હતો અને હિન્દી બોલતો, હું ગુજરાતી બોલતો, એને ગુજરાતી ન આવડે, મને હિન્દી ન આવડે. મારો શેઠ હતો સરદારજી. પછી મારા મળવા આવે મારા મિત્ર, મને hakabha hakabha કે, પણ મારા કાકા મને હકલો કહેતા. એવા સરદારજીને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા બધું હકલો કે, ભાઈ તને ફાવતું નથી, તું મારી પથારી ફેરવે છું. અને અમારી પાસે એક ઉપમા લાગે, તમને ખ્યાલ હશે. સાહિત્યનો બેતાબ બાદશાહ તો hakabha gadhvi, સાહિત્યનો બેતાબ બાદશાહ તો ભીખુદાન ગઢવી, સાહિત્યનો બેતાબ બાદશાહ તો માયાભાઈ આહિર. આ બેતાબ બાદશાહ અમારી ઉપમા છે. અમને આવી રજૂ કરતા એમ કે સાહિત્યનો બેતાબ બાદશાહ હકાભા, પછી અમને રજૂ કરે એમ. પણ હમણાં હું ગોધરા ગયો, એ મને અલગ ઉપમા આપી કે hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંડ કહેવાય. કે કીધું ભાઈ સાંડ ન કહેવાય, બાદશાહ કહેવાય. એ કે મને સાંડ મોટો છે. તો એક કલાક હું શાંત થઈને બોલ્યો અહીંયા. પછી હું ગયો ખબર છે સાસણ ગીરમાં, અહીંયા મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવડ્યો જ નહીં. અહીંયા મને રજૂ કર્યો કે હવે આપણે હકાભા ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં કીધું પહેલા હું મેલડી માનો બોકડો છું, રજૂ કરો, પણ રજૂ રમતા મૂકે છે. દુઃખની વાત છે, મારે કરવી પડશે. આ મારી દુઃખની વાત બહુ છે. સૌથી વધુ મહેનત હોય ને આ સ્ટેજમાંથી તો આ લોકોની છે. આમાં અલીલ ઠાકોર, ઠાકોરનો દીકરો છે, અદભુત તબલા વગાડે છે. અમારે અલ્પેશ મહારાજ, પ્રભુદાન ગઢવી, વિષ્ણુ, રમેશભાઈ, તારું નામ બોલ, રૂપા રૂપા, ચિરાગભાઈ. આવો રૂપાળો છોકરો લગ્ન નથી થતા, શું લેવા મંજીરા નથી થતા. શું કામ પૂછે છે, શું કરો છો? તો કે મંજીરા. કે વગાડો. હા, મારે એમ કે વગાડો. અમે બોમ્બે પ્રોગ્રામ કરવા જઈએ ને ત્યારે કલા બીજા પબ્લિક ક્યાં એવી છે ને, આપણે સામું જોવે જ નહીં, મંજીરા સામું જોતી હોય. આમ કરતો ને કે ક્યારે વાગી જાય નહીં. હું હમણાં વાગશે, હમણાં વાગશે, વાગે જ નહીં. આખો દિવસ બેઠ બેઠ જોતા હોય. માસ્ટર માઇન્ડ છે. મંજીરો વગાડવું કેટલી તકલીફ છે ખબર છે? આ ભજન છે તાલમાં એ ગાંડા થઈ જાય છે. બાકી તમે આપો મંજીરો 5 મિનિટ આમ આમ કરો છો, થાકી જઈશું. 5 મિનિટ તમે થાકી જઈશો. 2 કલાક સુધી આ લોકો મંજીરા વગાડે છે. સૌથી વધુ મહેનત હોય તો આ લોકોની છે, સૌથી ઓછા પૈસા હોય તો એ આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. છે એકતા? છે? સાચું બોલ, નથી રે તો મરો તારે જાવ હોય તો. છે જ નહીં એકતા, છે જ નહીં. અને એકતા કરતા નહીં ને તમને આપણે બે ભૂખા મરશું કહે. આ દુનિયામાં એકતા કરી જ્યાં જય સીતારામ એમ. એટલે આ મુદ્દો છે સાહેબ. સ્ટેજ આખી આખું ભર્યું છે, આ બધા મહેનત, ફોટાવાળા છે, આ બધા મહેનત છે આ બધાની. આ બધા સ્ટાફમાં આવે, સાઉન્ડવાળા, કલાકાર, અમે બધા એકબીજાનું રાખી.
કારણ કે હમણાં હે ને એક દરબારનું ગામ હતું ને, અમારું સન્માન કર્યું સાફાથી. બાપુ કેમ સાફાથી સન્માન કર્યું? કે ગઢવી છું એટલે, બીજાનું કે લાફાથી કરી છે. એટલે કઈ કરું, ગઢવીનું સાફાથી, બીજાનું લાફાથી. હમણાં અમારા બાજુમાં હે ધંભા રહે છે, એક હડકાયું કૂતરું આવ્યું ને ધંભાના દીકરાને કરડ્યું. ધંભા આવ્યા, એક લાકડી મારીને હડકાયા કૂતરાને મારી નાખ્યું. બીજા 5-6 સાદા કૂતરા હોતા હતા, ધંભાએ પાંચે પાંચ મારી નાખ્યા. મેં ધંભા હડકાયા કૂતરાને તમે ભલે મારી નાખ્યું, પણ આ સાદા કૂતરાને કેમ મારી નાખ્યા? મને કહે સાલા હોય તો હડકાયા થાય નહીં કે, પેન્ડિંગમાં મારી નાખ્યા. જેવી તે વાત છે. ધંભા ઉપાડી લે, કૂતરા કૂતરા છે. હે તો એટલે હું આ દુનિયામાં આનંદ કરવા માટે આવ્યો, જોક્સ કહેવા માટે આવ્યો છું. પણ મારી પાછળ કલાકાર 4 બેઠા છે. હજી ઉમેશ બારોટને આપણે સાંભળવાનો છે, મારે એક બીજો રાઉન્ડ તારી ઈચ્છા છે કે એ કહી દઉં. હું કોઈને સલાહ નથી આપતો સ્ટેજ માથેથી, મારો રેકોર્ડ છે. હજી ના આપી મેં કોઈને સલાહ આપી. મેં એકવાર સલાહ આપી હતી, બે કોઈ લઈ લો. હા, મેં એકવાર સલાહ આપી હતી કે કોઈ દારૂ ન પીતા. તો મને ફોન આવ્યો, મને કે ક્યાં તારા બાપનો પી છે? તું ફૂલ થઈ જા બેટા, ફૂલ થઈ જા, તું ફૂલ થઈ જા બાપા, અમારે કંઈ કેવું નથી, તારે જે કરવું એ કઈ. શું લેવા સલાહ આપવી જોઈએ? 8 વર્ષનું બાળક હોય સાહેબ, એને ખબર પડે છે ખાડો છે, આગળ ન જવાય, પડી જવાય. 8 વર્ષ બાળકમાં જો આટલું જ્ઞાન હોય તો લોકોને સલાહ આપવાની જરૂર નથી. કારણ કે પહેલાં હું લાયક હોવો જોઈએ, મારા મેં કંઈ ગુણ જ નથી બોલો લાયકના. તમને ખબર છે હું કેવો છું? તો અહીંયા સારો લાગુ મેં કે એક ગુણ છે જ નહીં, એવું ગુણ લઈને બેઠો છું, એકાદું ગુણ છે, આ તમને સાચું કીધું એમ બેઠે બેઠે એ જ તે. બાકી કહીશું આવડતું નથી, 15-20 જોક્સ આવડે છે. આ તો કૃપા છે મેલડી માની, મોગલ માની, તમારા બધાની તે મારું હાલે છે. તમને હસતા ત્યારે મને એવું લાગે ઈશ્વર હસે છે, હું ભગવાનને હસાવતો એવું લાગે છે. આપ સૌ હસતા હોય ત્યારે હા, કારણ કે હાસ્ય હસવાથી ઘણા બધા રોગ મટી જાય છે. 9 રસ છે, એમાં નવે નવ રસની માં કોઈ હોય તો એ હાસ્ય રસ છે, ઘણા બધા રોગ મટી જાય. અને અમે તો હું હસાવું છું એટલે હું હસતો નથી હો, કારણ કે આખી દુનિયાને હસાવવાળો કોઈ હાસ્ય કલાકાર હોય, આખી દુનિયાને જે હસાવતો હોય એ એકલો બેઠે રોતો હોય ક્યાંય, તમને ખબર ન હોય. આખી દુનિયાને જે હસાવતો હોય એને પૂછજો ક્યાંક એકલો બેની રોતો હોય છે, કારણ કે એને એટલા દુઃખ એટલી વેદના ભરી હોય છે. કોઈ હાસ્ય કલાકાર તમને કહેશે નહીં, તમે કહેશો કેવો ખુશ છે મારા દીકરો, લાંબા વાળ ને દાઢી બધી, કોઈ ખુશ નથી, સી જ નહીં. બહેનો બેઠા છે, એક જોક્સ કહી દો, પછી એક મોગલ મને બે કરી લઈ લઉં હું, બધા કલાકારને સાંભળી. મારા જોક્સમાં એક મોટો મેસેજ, અમુક જોક્સ એવા છે જે તમને કાયમ લાગશે, મોટો મેસેજ હશે એમાં. એમ મારા નવા નવા લગ્ન થયેલા 22-23 વર્ષ પહેલાં, અને મારી નોકરી હતી 1200 રૂપિયા પગાર, એમાં મારી નોકરી તૂટી ગઈ, હું તો રોડમાં થઈ ગયો. પછી મારા હારાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને મોઢું જોવે બાપનું હકાભા તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં 800 રૂપિયા ઉછીના લીધા, મેં તો બાપનું મોઢું દીકરીને દેખાડી દઉં. હું જો જામનગર અને જીજી હોતે લાવો ટેસ્ટ હલે ચલે જાણે મળી જલી ગો પડ્યું એમ.
એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારા સીધા 800 રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે હકાભા આવો એ પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને મોઢું જોવે બાપનું તાત્કાલિક લઈને આવી જાઓ. મેં બીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હા બે બાતે હલે ચલે જાય, સ્ટુડિયો પડ્યો એમાં પડેલા. એમની દીકરી કે જીજી આંખું ખોલી, 800 ને 800 મારું 1600 રૂપિયાનું બૂચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, હકાભા તમે આવો તો કદાચ કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને મોઢું જોવું હોય બાપનું તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો અને જીજી હા બે પાંચ હલે ચલે હો, જાણે શિયાળે મરી જલી પડી. એમની દીકરી કે જીજી આંખો ખોલીને મારું મગજ જ્યું. જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ, મરી ગયા, મરી જાઓ. મને યાદ છે મેં કીધું તો જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી. 500 ગૌ માથે દીકરીઓને ખબર પડે કે મારો બાપ બીમાર છે, બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે હાવડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. 20 વર્ષે બે થાપા મારીને ઘરની બહાર લગ્ન કરીને નીકળે, તમારા ઘરમાં અંધારું થતું એવું લાગે સાહેબ. હાથા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. થોડા ટાઈમ રહેશે ને જેટલો પ્રેમ હોય એટલો આપી દો. એનું કારણ શું છે, મારે બે દીકરી છે, મને રોજ ફોન કરે પ્રોગ્રામમાં જવું ત્યારે કે પપ્પા ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો હોઈ જાયજો, વહેલા હાર આવતા રહેજો. આ મારી દીકરી મને રોજ ફોન કરે છે, ચિંતા કરે છે, આને દીકરી કહેવાય. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં કીધું શું? ખટારો. તમે ભલે પપ્પા આખે આખા ખટારામાં કહેજો ગમ મસાલા. આ દીકરા જેની કોઈ ફરમાઈશ ન હોય એને દીકરી કહેવાય, ફરમાઈશ માથે ફરમાઈશ કરીને દીકરો કહેવાય. ઉપાડી લો, દીકરા માથે મને ભરોસો નથી. દીકરી છે સાહેબ, દીકરી ડોક્ટર થાય છે, દીકરી કલેક્ટર થાય છે, દીકરી આર્મીમાં જાય છે, દીકરી એરફોર્સમાં જાય છે, દીકરી દીકરાથી કેટલી આગળ છે સાહેબ. તમારી દીકરી તમને ક્યાં પહોંચાડે તે ખબર જ ન પડે. સૌથી સારું પાત્ર તો દીકરી, બાકી કશું દુનિયામાં છે તે જય સીતારામ. એકાદી લાઈન મોગલમાની કીધી છે, લઈ લઉં. પછી આપણે બેનને સાંભળવા છે, ભરતજીને સાંભળવા છે. પિયુષ દેથા છે, સુરતથી આવ્યા છે, અદ્ભુત કલાકાર છે. કાળા કાળો પહેર્યું ને શર્ટ, મારી નાખે ગાય છે, પણ નહીં મારી નાખે કોઈને. એ દેશી ઢોલ વાગે અમારી મોગલ રમે રાહડે હો, એ દેશી ઢોલ વાગે અમારી મોગલ રમે રાહડે હો.
એ દેશી ઢોલ વાગે મારે મોગલ રમે રાહડે.
વાહ દસુભા. જણ જાંજારું મન કણ ડણ કબીર હો, એ જણ જાંજારું મન કણ ડણ કબીર હો.
હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોની વિનવો, ભાઈ સોની વિનવો, મારું મારી જયો વીર કુચું. હા વાહ, કાકણ ઓરી લાવો મારી મોગલ મને કાજ રે હો. વાહ માલધારી, વાહ દસુબા, વાહ સોનાભાઈ. એ માર બાડા તે પણ ના મેલી રે, એ સીધ જાવસો માયાને હર મેલી ને. એ મારી એક સંદેશડો કેવો રે, એ ગોકુળ ના ગિરધારી વેલા આવો ને. વાહ વાહ દસુબા, વાહ. એ ક્રુજી આવ્યા હરીને મળવા અને નંદના છૂટા જવા. આ ગોપીઓ સમટોડે વળી, આ ગોપીઓ સમટોડે વળી, સમટોડે વળી. એ રાત જોડી રવિ ઘેર હાયલા રે, એ માર બાળા તે પણ ના વેલી. બસ એક જોક કીધો, હું ઊભો થઈ જાઉં, મને યાદ આવી ગયું. એટલે મેં અમને મકાન બનાવ્યું બીજો માળ, તો મારે રેતીની જરૂર હતી. તે મારા દસુભા મિત્ર છે મારા, મેં ફોન કર્યો, મેં રેતી લેવાની દસુભા ક્યાં મળશે? મને કે રેતીનું હું જ કરું છું. કેટલી લેવાની? મેં બે ગાડી કે આવી જાય છે. મેં પૈસા બોલો, પૈસા નથી લેવાના, તારે રેતી આવી જાય છે કે. મેં બીજો ફોન કર્યો બીજે દિવસે, કપચી લેવાની દસુભા ક્યાં મળશે કપચી? કે હું જ રાખું છું. એક ગાડી લેવાની, બોલો પૈસા. કે પૈસા નથી લેવાના, તારે કપચી આવી જાય છે કે. મેં ત્રીજે દિવસે ફોન કર્યો, મેં દસુભા સિમેન્ટ લેવાની છે. મને કી તું લઈ લેજે પહેલા, દાળિયા સિમેન્ટ બધું અમારું ન હોય, એના કરતા ઘર લઈ નાખું મારી પાસે. તું જય માતાજી.